આવ્યું નહીં.
નહીં દેખાય. જે સારા કાર્ય છે, જે સમાજ મુશ્કેલીમાં છે, સમાજને તકલીફ પડે એ બિલકુલ નહીં દેખાય.
પણ એમને સમાજને કે કોઈને અમને જ્યારે કહ્યું નથી. બાકી સમાજ કોઈ પણ પ્રશ્નની અંદર
અને ડિસિઝન લઈ લેવું ને તો એવું લઈ લો તાત્કાલિક, અમને ન્યાય અપાઈને જ જપશું.
હા,
એવું ડિસિઝન લઈ લો, એવા સોગન ખાઈ લો.
સાચી વાત હે. હા,
આવા લોકોનો જો તમારે સહારો લેવાનો જ હોય તો પછી સમાજ તમને કઈ રીતે મદદ કરે?
બનાસકાંઠાના ઠાકોર સમાજમાં અત્યારે સામાજિક બંધારણ અને ન્યાયના મુદ્દે ઘમાસાણ મચ્યું છે. ડીસાના ઝાબડિયા ગામે ડીજે વગાડવા બદલ કલાકાર ગબ્બર અને અર્જુન ઠાકોરને સમાજ બહાર મુકાયા, પણ આ નિર્ણય હવે સમાજના આગેવાનો સામે જ સવાલો ઊભા કરી રહ્યા છે. ગબ્બર ઠાકોરે ઢુવા ગામની દીકરીના મોતનો મુદ્દો ઉઠાવી પૂછ્યું છે કે કલાકારો માટે તાત્કાલિક બેઠક બોલાવનાર આગેવાનો દીકરીના ન્યાય માટે ક્યાં હતા? સામે પક્ષે આગેવાન રાયકરણજી ઠાકોરે આને એક અલગ ઘટના ગણાવી છે. શું સામાજિક બંધારણ એકતા લાવશે કે આ વિવાદ સમાજને વિભાજિત કરશે?
છે ગામથી આયા તમે?
સુવાથી
ઢુવાથી આયા છો. શું પ્રશ્ન હતો?
અમારે સંદરબેન હમણાં
હા, પેલું ડિલિવરી વાળું.
ડોક્ટર ડિલિવરીનું મૃત્યુ થયું હતું.
હા હા,
ડોક્ટરની બેદરકારી કારણથી અત્યંત ઠાકોર સમાજે કોઈ અમને ન્યાય આલ્યો નથી.
બરાબર. એટલે એમાં કોઈ હજી આવ્યું જ નહીં.
કોઈ નિરાકરણ કાલનો વિડીયો જવાબ પડ્યા
કોઈ આવ્યું નથી. એટલે અમે કેમ આયા? તમારો કાલનો વિડીયો દેખ્યો હતો ઝાબડિયા ગામનો, કે 24 તમે ખાલી ગામમાં વરઘોડું કર્યું છે, 24 કલાકમાં એની મિટિંગ કરી નાખી છે.
હા,
અને આ 15 દિવસ ત્યાં બેનને ન્યાય આપે આગળ કેમ નથી આવતા?
મીટિંગ કરી નાખી તો પછી
અમારું એ કારણ છે,
અને 15 દિવસનો છોકરો પણ છે, કોઈ આવ્યો
કોઈ આવ્યું જ નથી.
કોઈ આવ્યું નથી.
નથી, કોઈ રાજકારણી નથી, આવ્યા નથી.
ચિંતા છોડો, સોશિયલ મીડિયા દ્વારા જેટલો થાય ને એટલો દિલથી સપોર્ટ કરશે. જુઓ ભાઈ, આ લોકોને ઘણા સમયથી હેરાન, કેટલા દિવસ થઈ ગયા
15 દિવસ
15 દિવસ થઈ ગયા.
કોઈ આવ્યું નહીં ને?
ઉપર થઈ ગયા, કોઈ આવ્યું નહીં,
નહીં દેખાય. જે સારા કાર્ય છે, જે સમાજ મુશ્કેલીમાં છે, સમાજને તકલીફ પડે એ બિલકુલ નહીં દેખાય. દેખાય ભાઈ, કોઈ આવ્યું છે?
કોઈ નથી આવ્યો.
તમે કદાચ મારા ને આયા વાત ને કદાચ એક મહિનો છે 20, 25, 50, 100 જણા, 500 જણા તો પડ્યા રહ્યા હોત ને હોસ્પિટલ, તો આજની તારીખમાં ન્યાય મળી છે. કેટલા વર્ષની દીકરી છે અમને?
4 વર્ષની દીકરી છે અને 15 દિવસનો બાબો હોય.
દીકરીને 15 દિવસનો બાબો છે, 19 તારીખના
બાબો છે.
15 દિવસનો.
એટલે કોઈ કશું થયું જ નથી.
કોઈ કશું થયું જ નથી કાર્યવાહી.
એમાં સમાજ કોઈ નહીં આવ્યો.
સમાજ આવે તો સારું નથી, સમાજ આવતું જ નહીં.
કોઈ સમાજના કોઈ આવ્યું જ નથી. સમાજ આવ્યો તો સપોર્ટ કર્યો તો સારું હતું ને.
અને આપણે ખાલી એક જ દિવસમાં હોય.
એક દિવસમાં ન્યાય આપી.
તમારા માટે તમારા વિડીયો જોઈને 24 કલાકમાં મિટિંગ કરી દીધી.
તમારે 24 કલાકમાં એમ કે પોસ્ટો કરી રોસ્ટિંગ કર્યા તો અમારા વિડીયોમાં રોસ્ટિંગ કરીને એમ આગળ તો શેર કેમ નથી કરતા એમ કે મતલબ ઠાકોર સમાજને?
તો તમે લોકો છે તો મને સમાજ બહાર કાઢ્યો છે, તો તમે મારા કના એમના કન કેમ ના જાય?
અમે તો તમારી ફેવરમાં સપોર્ટમાં છે ને,
તમને વિશ્વાસ હતો કે ગબ્બર ઠાકોર સપોર્ટ કરશે?
અમારી સપોર્ટ આ કાર્ય કરો ને દેખાય છે ને પબ્લિકને, કેમ નહીં દેખાતું?
તમે તો પણ સારું કામ કાર્ય કરો છો ને, દેખાય રહ્યું છે.
તો જે કાર્ય કરવાનું છે એ કરો. સમાજના છોકરા, બહેનો, દીકરીઓ દશિત હોય છે. મેં જઈને ઉભા રહો અડધી રાતે તો કુદરત રાજી રહે. એ ખાલી મોમોની બાપ દાદાની પરંપરા પ્રમાણે ડીજે વગાડવું એ કોઈ સમાજમાં તમે નાત બહાર કાઢી નાખો ને ગમે તે ડિસિઝન લઈ લેવો ને એ યોગ્ય નથી. અને ડિસિઝન લઈ લેવું ને તો એવું લઈ લો તાત્કાલિક, અમને ન્યાય અપાઈને જ જપશું.
હા,
એવું ડિસિઝન લઈ લો, એવા સોગન ખાઈ લો કે સમાજનો દીકરો જે દાડે દુઃખમાં છે એ દાડે અડધી રાતે જઈને ઉભા રહેજો.
સાચી વાત હે. હા.
આ વિડીયો વધારે ને વધારે શેર કરજો. કોઈ વિડીયોની અંદર સોગન નથી આલ્યા, અત્યારે સોગન તો નથી ડાલવા. મને વિશ્વાસ છે કે તમે શેર કરી દેશો ને કે સાચી વેદના છે. મારા માટે શેર ના કરો તો કશું વાંધો નહીં, પણ અમના માટે શેર કરી દેજો.
અને પણ સમાજની દીકરી.
હમણાં ઠાકોર સમાજની અંદર એક મુમેન્ટ છે બંધારણ અને એની બાબતે. હવે એમાં બંને જે નાત બહાર કરેલા જે લોકો છે તેમને ઢુવા ગામના કેટલાક યુવાનો, બે ત્રણ યુવાનો મળવા ગયા હતા અને એમની બહેન, એટલે અમારી પણ બહેન, અને ગઢની અંદર એક પ્રસૂતિ સમયે જેનું મોત થયું હતું અને એ બાબતે એમને ન્યાય માગવા ગયા ત્યારે અમે અમારી સંવેદનાઓ એમની સાથે છે. પણ એમને સમાજને કે કોઈને અમને જ્યારે કહ્યું નથી. બાકી સમાજ કોઈ પણ પ્રશ્નની અંદર હર હંમેશ તૈયાર હોય છે અને કાયમ મદદ કરતો જ હોય છે. વાત છે બંધારણ સાથે તેને કમ્પેરિઝન કરી શકાય નહીં, કારણ કે બંધારણ એ સાર્વત્રિક સમાજના વિકાસ અને એ વાત છે. જ્યારે આવી ઘટનાઓ, જે કમનસીબ ઘટનાઓ બને છે, તે ઇન્ડિવિડ્યુઅલ હોય છે અને એના માટે સૌએ આપણે સમાજને વાત કરી અને એવી ફેસ કરવાની હોય છે. માટે આપણે સૌએ પણ જ્યારે સમાજને કે કોઈ સારા આગેવાનોને, તમારા ગામના પણ, ઢુવા ગામના પણ આગેવાનો છે, તો તેમની સાથે રહી અને મસલત કરીને ઉકેલવાની જરૂર હતી. એટલે એ જે ઉકેલવામાં તમે શું કર્યું મને ખબર નથી, પણ મિત્રો, આવા લોકોનો જો તમારે સહારો લેવાનો જ હોય તો પછી સમાજ તમને કઈ રીતે મદદ કરે? એટલે આપ સૌને વિનંતી છે કે આવા ઇન્ડિવિડ્યુઅલ પ્રશ્ન આવે તો ગામના આગેવાનો સાથે, ત્યાંથી તાલુકાના આગેવાનો અને જ્યારે જરૂર પડે ત્યારે આપણા આગેવાનો સમાજના આવા પ્રશ્નોને સતત ચિંતિત હોય છે તો એમને વાત કરો, પણ વિવાદ વધે એવી વાત ના કરો, સમાજની એકતા તૂટે એવી વાત ના કરો. બંધારણ એ સમાજની આશાનું એક કિરણ છે અને કિરણ જ્યારે ગરીબ એક આશા લઈને બેઠો હોય કે હવે અમારો કંઈ વિકાસ થશે, હવે અમારા કુટુંબ આગળ વધશે, અમારા બાળકો ભણશે, સારું શિક્ષણ લેશે, ત્યારે આવા વિવાદમાં પડ્યા સિવાય આપણે સૌએ એ માટે પ્રયત્ન કરીએ અને સૌ સાથે મળીને કરીએ અને સાથે મળીને આપણે સૌ સમાજનું નિર્માણ કરીએ એવી હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.